ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય માતાજી. તો પડી ગઈ છે શુભ સવાર. અને આજનો બ્લોગ એડિટિંગ નથી થયો, કેમ કે આપણા બ્લોગ એડિટિંગ કરવાવાળા ભાઈ હુતા છે, એટલે બ્લોગ એડિટિંગ નથી થયો.
હા, અને હું ને ભવ્ય બે આજ 8 વાગ્યામાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અમારે આજે ક્યાં જવાનું છે?
દિગ્ગજ મહાકાળીના મંદિરે.
મહાકાળીમાના મંદિરે જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહ્યો. અને અભી હજી હુતા છે. અમે એને છે ને હમણાં જગાડીને તૈયાર કરીને અમે લોકો જઈશું, ત્યારે તમને મંદિર પણ બતાવશું. તો વિડીયોમાં બના રહ્યો. આખો ફફાળ બગાડ્યું પાછો મને છે ને મમ્મી.
સાનલો કર્યો છે કાંડા અને ખાવાના કોઈ લખણ નથી યાર ત્યાં.
ખાય જ તે ને, માર ખાય એ નહીં ખાવું હોય તો.
દર રવિવાર ભવ્ય કહેતો હોય ને, એક ને એક ઓલા ભાત બનાવે વઘારેલા વઘારેલા, વઘારેલ ભાત નો બનાવ્યા જો.
સાંભળો ને, અહીંયા બતાવો એક છે એમને ખબર.
એ તો વઘારેલા
આજે ઓલે ચમચી વાળ નાખી, અડધે ચમચી વાળ નાખી, મેં જોયું લાઈવ પ્રૂફ, ઓલે ચમચી વાળ નાખી.
મમ્મી એક વાલ નાખી.
એ ક્યારનો બોળ કરે છે મને ખબર છે.
પાછી કરી નાખો.
આજ માર ખાવાનું મને ફાઇનલ એવું લાગે છે.
એ માર ખાવાનું છે નક્કી આજે ખાવાનું.
આ ક્યાં વાયલી, ક્યાં વાયલી?
હાલ
લો તો નથી વાયલી, જોઈ લો, બાના રહે છે બાના.
બતાણું બરાબર, આમાં પ્રૂફ છે, પ્રૂફ કેમેરામાં આવ્યું કે ચમચી વાળી.
આ જોઈ લો, હલકી તો કરી નાખી ને.
દાદુને હમણાં વોટ્સઅપ કરું.
તાર સાસ પીવાની છે?
ના, હા, હલકી તો કરી નાખી ને.
તો જમી લઈ.
પણ
આ બટેટાનું શાક, વટાણા,
પતંગને ફિરકી લઈ જવાની સામે.
ભાત, જલજીરા છાશ ને હું પતંગને ફિરકી,
આજ લઈ જવાની હોય પતંગને ફિરકી.
પતંગની ફિરકી દોરા હાથ કપાઈ જાય
આવડી ટેપ પટ્ટી બાંધ દે.
તો ધંધા જ ન કરે.
જવા દો.
કોણ હારું હારું છે ભાઈ? ઓલી ઘોડા ગાડી વાળો ડીઝલ નખાવા ગયો ઘોડા ગાડીમાં.
ઓ my God, એ કા હો રહા હે?
રસલા જોયું તે આવું?
ઓ પેટ્રોલ નખાવે છે ડીઝલ ભાઈ?
હે રાહે કૃષ્ણ જગન્નાથમ.
જો
હા,
તો હેલો ગાઈસ, અમારા સુરતમાં
આવો જો જો કાયદેસરના પેટનું જો
જો જો પેટ્રોલ. મિત્રો, ભાઈઓ તથા બહેનો તો જય
ફરીથી ઉભો રહે. 1 1 2 3 સ્ટાર્ટ.
જય માતાજી. આપણે ભવ્યથી ભવ્ય લોક ડાયરાનો કાર્યક્રમ રાખ્યો છે કઠોદરા ગામ.
લખી લે, બોલ.
લખવા નથી, હું એડિટ પાડું છું.
રીટેક. આ લોકો, હું તો વ્લોગનું કહું છું, આ લોકો મંદિરે હમણાં દાખલા ને એવું બધો પ્રોગ્રામ છે, સંજય બુધે લાવવાનો છે, તો હવે એની પ્રેક્ટિસ કરે છે છોકરાઓ.
હા હા, રહ્યું ભાઈ, આપણી પાસે કાર્ડ જ છે. કાર્ડ ઓપન કર્યું. જો જો, આ રહ્યું કાર્ડ.
જોઈએ શું થાય.
લાય લે.
હવે લખે છે યશભાઈ, ફરી એકવાર ટ્રાય કરો.
જય માતાજી મિત્ર, ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું લોક ડાયરા માંડવો, સોરી, ભવ્યથી ભવ્ય લોક, સોરી ભાઈ, ऐसा चलता है छोटे छोटे धंधा.
તૂટી જાય ડોય.
લે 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 લે, ઈ હું
હે એમની ઢાંકલો પડી ગયો.
જોઈને મારે રહી રહી સાસ પીતા થઈ ગયો.
સાસ પિતાની એની એક્ટિંગની વાત છે. એક્ટિંગ કેવી કરી ભાઈ? ઈ તે જોયું? બસ ઈ જોવાનું હતું.
બોર્ડરે કોના લક્ષણ આવે છે
હું
હાલ છે ને? હા,
તમારા? એને પૂછો.
ખાઈ લ્યો હમણાં, ખાઈ લ્યો. હાલો.
જોયું? લઈ ગયા તા કોઈ?